સુરતમાં નોકરીથી પરત ફરતા વ્યક્તિ સાથે ઝઘડો કરીને તેને લૂંટી લેવામાં આવ્યો હતો. સુરતમાં અઢાર ફેબ્રુઆરી ઉધના બીઆરસી નજીક બે લૂંટારુઓએ એક યુવકને નિશાન બનાવી તેની પાસે રહેલા રોકડા રૂપિયાની લૂંટ કરી હતી. ભોગ બનનાર યુવક કડોદરાથી પોતાની નોકરી પૂર્ણ કરી ઘરે પરત ફરી રહ્યો હતો, ત્યારે જ રસ્તામાં આ આકસ્મિક હુમલો થયો હતો. ધોળા દિવસે જાહેર રોડ ઉપર બનેલી આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી હતી. આ લૂંટની ઘટનાની સૌથી ચોંકાવનારી બાબત એ છે કે જ્યારે લૂંટારુઓ યુવકને લૂંટી રહ્યા હતા ત્યારે ત્યાં હાજર એક નાગરિકે આ સમગ્ર ઘટનાનો લૂંટનો લાઈવ VIDEO પોતાના મોબાઈલમાં કેદ કરી લીધો હતો. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે બે લૂંટારુઓ કેવી રીતે નિર્દોષ યુવકને ચપ્પુ બતાવી ડરાવી રહ્યા છે અને તેની પાસેથી જબરજસ્તી નાણાં પડાવી રહ્યા છે. આ લાઈવ VIDEO સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા પોલીસ એક્શનમાં આવી હતી. ઘટનાની વિગતો મુજબ, યુવક જ્યારે મરાઠી સ્કૂલ પાછળથી પસાર થઈ રહ્યો હતો ત્યારે બાઇક સવાર બે શખ્સો તેને રોક્યો હતો. લૂંટારુઓએ ઝઘડો કરવાના બહાને "ક્યું મુઝકો ગાલી દે રહા હૈ" કહી યુવક સાથે મારામારી શરૂ કરી હતી. એક શખ્સે યુવકના બંને હાથ પકડી રાખ્યા હતા, જ્યારે બીજા શખ્સે તેના પેન્ટના ખિસ્સામાંથી કારીગરોના પગાર માટે રાખેલા ત્રેવીસ હજાર રોકડા કાઢી લીધા હતા અને લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. લૂંટની જાણ થતાં જ ભોગ બનનારે તુરંત જ પોતાના પુત્ર અને પોલીસને જાણ કરી હતી. ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે ઘટનાની ગંભીરતા સમજી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. સીસીટીવી ફૂટેજ અને વાયરલ થયેલા લાઈવ વિડીયોના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ આ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સની મદદથી લૂંટારુઓનું લોકેશન પણ ટ્રેસ કરી લીધું હતું. આ મામલે સઘન તપાસ કરી અને બે પૈકીના એક મુખ્ય આરોપી અવતારસિંહ ત્રિલોકસિંહ ભાદાને ઝડપી પાડ્યો છે. પોલીસ પૂછપરછમાં તેણે ગુનાની કબૂલાત પણ કરી લીધી છે. પોલીસે પકડાયેલા આરોપી પાસેથી લૂંટાયેલ રકમમાંથી વીસ હજાર જેટલી રોકડ રકમ રિકવર કરવામાં સફળતા મેળવી છે. જો કે આ કેસમાં અન્ય એક આરોપી હજુ પણ ફરાર છે, જેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રભુનગર એરિયામાં એક જે ફરિયાદી છે ઉદય પ્રધાન, એ પોતે ચાલતા જતા હતા ત્યારે તેના ખિસ્સામાં ત્રેવીસ હજાર રૂપિયા જેટલી રકમ હતી. ત્યારે એક બે સરદારજી જેવા ઈસમો એની સાથે ઝઘડો કરીને ક્યું ગાલી દેતા હૈ એ રીતનું બહાનું બનાવીને ઝઘડો કરીને એના ખિસ્સામાંથી ત્રેવીસ હજાર રૂપિયાની રકમ કાઢી લીધેલી, જેનું એક અવતારસિંહ કરીને બેના બોલચાલમાં નામ ખુલવા પામેલું. પોલીસે આ સંબંધે ટેકનિકલ સર્વેલન્સ અને જુદા જુદી ટીમો બનાવી અને શોધખોળ કરતા અવતારસિંહની છે એ ધરપકડ કરેલી છે અને એની પાસેથી અત્યારે વીસ હજાર રૂપિયા જેટલી રકમ છે એ રિકવર કરેલી છે. અવતારસિંહના કોઈ ખાસ ગુનાહિત ઇતિહાસ છે નહીં અને બેકાર માણસ હોય એ રીતનું હાલ જણાઈ રહ્યું છે.